નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર એન એન પઢાર અને વર્લ્ડ વેટ નોલેજમાં અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એવા કેસ ઉપર આવ્યા છીએ કે અત્યારના સમયમાં એ બહુ ઓછા થઈ ગયા છે, પણ હજુ બી અમારી સાઈડના ખેડૂતો બળદથી ખેતી કરે છે અને આ કેસ ક્યાંક ક્યાંક અમને જોવા મળે છે. આ કેસ છે હોર્ન કેન્સરનો. હોર્ન કેન્સર એને અમારી સાદી ભાષામાં કહીએ કમેડી, શિંગડાની કમેડી, અને એક બીજી બી એની ટર્મિનોલોજી છે, એને શીંગવા બી કહેતા હોઈએ છે. એટલે આ એક હોર્ન કેન્સર છે, જો એને વહેલું ઓળખવામાં આવે અને એની ટાઈમસર ટ્રીટમેન્ટ કરી અને એનું શિંગડાનું ઓપરેશન કરવામાં આવે તો પશુની જાનને જોખમ રહેતું નથી. પરંતુ તમે જો એનો સમય બહુ કાઢી નાખ્યો અને જે શિંગડાની અંદર હોર્ન કેન્સરનો જે ગ્રોથ છે એ ગ્રોથ ઠેઠ ફ્રન્ટલ સાઇનસને જે બીજા નાના મોટા સાઇનસ છે જે બ્રેઇન ઉપરના, એની અંદર એ ગ્રોથ પહોંચી જતો હોય છે ઘણી વખત, અને પછી આપણે ઓપરેશન કરવા છતાં પણ એને આપણે રિમૂવ કરી શકતા નથી અને ધીમે ધીમે પશુ પશુ આપણું જે છે, બળદ જે છે, આપણો બુલોક છે, એ રીબાઈ રીબાઈને ઘણી વખત એનું મૃત્યુ થતું હોય છે. હવે આ કેસ કોનામાં જોવા મળે છે, કયા પશુમાં વધારે જોવા મળે છે અને એનું થવાનું કારણ શું, એની સારવાર આપણે કેવી રીતે કરવી, એની હું તમને વિગતવાર માહિતી આપીશ. આ કેસને આપણે હોર્ન કેન્સરને કહીએ તો સિક્વમસ સેલ કાર્સિનોમા કહેવાય. એ શિંગડાની જે અંદરની જે એપિથેલિયમ છે, અંદરની જે દિવાલ છે, એની અંદરથી એ થવાનું ધીમે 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 એનો ગ્રોથ ચાલુ થતો હોય છે અને આ મોસ્ટલી બળદની અંદર જ જોવા મળતા હોય છે, કારણ કે બળદને આપણે એને ખસી કરતા હોઈએ, એને હોર્મોનલ ઇમ્બેલેન્સ અને બીજા બી થવાના કારણ કે એના શિંગડા ઉપર વારંવાર ઈજા થવી અથવા પશુ શિંગડું કૂટવાનું ટેવવાળું હોય એને બી જલ્દી થતો હોય છે, અથવા કોઈ કેમિકલ પેઇન્ટ કે જે કલર આપણે શિંગડા ઉપર લગાવતા હોય તો એના કારણે બી હોર્ન કેન્સર થવાની શક્યતા રહેતી હોય છે. હવે હોર્ન કેન્સર આપણે કેવી રીતે ઓળખવું, એને છે કે નહીં? તો હોર્ન કેન્સર ઓળખવા માટે ફિલ્ડની અંદર નાના નાના મોટા બે ત્રણ પ્રયોગ છે. એક તો પશુનું જે શિંગડું છે પહેલું તમને નોર્મલ લાગે અને પછી ધીમે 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 નમવા લાગે, એક વસ્તુ એ. બીજી વસ્તુ કે પશુનું જે શરીર છે, બળદનું જે શરીર છે એ ધીમે ધીમે સુકાતું જાય, ખોરાક લેવા છતાં પણ ધીમે ધીમે સુકાતું જાય. ત્રીજી વસ્તુ એ કે ઘણી વખત જે પણ સાઈડના શિંગડાની અંદર, જે પણ સાઈડના હોર્નની અંદર કેન્સરનું જે હોર્ન કેન્સરનો જે ગ્રોથ ચાલુ હોય તો એ નાકની અંદરથી ઘણી વખત વ્હાઇટ ડિસ્ચાર્જ કરતો હોય અને ઘણી વખત એ એને ગમે તે જગ્યાએ એનું એરિટેશન થવાના કારણે ખણવા અથવા ઠોકવા અથવા ઘસવાનો એ ટ્રાય કરતો હોય. આ રીતે આપણે હોર્ન કેન્સરના કેસને આપણે ઓળખી શકીએ છીએ. હવે હોર્ન કેન્સર મોસ્ટલી આપણી દેશી જે પ્યોર બ્રીડ છે, જે રીતે કાંકરેજ આપણી પ્યોર બ્રીડ છે એની અંદર વધારે જોવા મળે છે અને જે <coughs> ક્રોસ બ્રીડો બ્રીડો છે એની અંદર બહુ ઓછી જોવા મળે છે અને ભેંસની ભેંસોની અંદર એ ક્યારેક જ જોવા મળતી હોય છે અને ખાસ કરીને બળદની અંદર જ જોવા મળે છે અને દેશી કેટલ આપણી જે પ્યોર બ્રીડ છે એની અંદર ક્યારેક ક્યારેક જોવા મળતી હોય છે. હવે આ બળદ છે, આ કાકાનો બળદ છે, આપણે એમને પૂછીએ કે કાકા, આ મોસ્ટલી પાંચ વર્ષથી દસ વર્ષની ઉંમર હોય કે એના ઉપરની ઉંમર હોય એની અંદર જ મોસ્ટલી આપણને શેંગડાનું કમેડી અથવા હોર્ન કેન્સર જોવા મળતું હોય છે. તો કાકા, બળદ તમારો, એમને પૂછીએ કે આ કેટલી એની ઉંમર કેટલી છે?
સાહેબ, પંદરથી વીસ વર્ષ તો પાક. હા,
પાક, બરાબર. અને આ શેગડું આટલું બધું નમી ગયું તો તમે જાગ્યા કેમ નહીં જલ્દી?
શેકડું સાહેબ પંદર દાડાથી થોડોક પંદર વીસ દાડા જેવું થયો ને સાહેબ નમ્યું, એટલે મેં કીધું ચમ નવા પણ કીધું કાકા કમાડી હોય ખાણતો ને એવું કરતો, કીધું સાહેબને જાણ કરીને બોલાવું, તપાસ કરાવું, થાતું હોય તો વેરાઈ લખાવું.
હમ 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 બરાબર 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 બરાબર.
સાહેબ કીધું સાહેબ મારે હોશિયાર, એટલે કીધું સાહેબને બોલાવું.
એટલે તમે બરાબર વ્યવસ્થિત ટાઈમસર હજી જાગ્યા છો અને આનું ઓપરેશન બી બહુ સરસ રીતે થશે.
હા હો સાહેબ, બરોબર સાહેબ.
બરાબર. આ એને કંઈ શિંગડાની પીડાને કારણે એના શરીરની અંદર વજનની અંદર ઘટાડો થયો, થાક્યો હોય કે ખોરાક ઓછો લેતો હોય એવું કારણ ખરું?
ના સાહેબ, ખોરાક તો કોનો જે બને એનો કરે, આગતા તો જ નહીં, ખાલી ખોરાક થોડોક ઓછો કર્યો ને પાછા કીધું હવે શરીર ઘટ્યું એટલે કીધું હવે શેકડું નમતો હતો, ખણતો આમ કરતો, કીધું સાહેબને કીધું હવે જાણ કરો.
બરાબર. ખોરાક ખોરાક ઓછો કર્યો, બરાબર, અને શરીર ઘટ્યું. હં, બરાબર બરાબર. હવે તમે થોડો આ બાજુ લાવ લાવજો. આપણે એને એક બીજી ટ્રીક છે કે જેની અંદર કમેડી હોય એ બહુ કઠણ, એનો અવાજ બહુ કઠણ આવે, બરાબર.
બરોબર સાહેબ.
અને જે શિંગડામાં કમેડી ના હોય એનો અવાજ બહુ એકદમ પોલો આવે. હવે આ જે શિંગડું છે એ આપણે જોઈએ તો
હે હે
આ થોડું ગરમ છે, કારણ કે અહીંયા આપણે હાથ અડાડીએ ને તો જે હોર્ન કેન્સરવાળું છે, કમેડીવાળું શિંગડું ગરમ હોય અને આ શિંગડું છે એ આની કમ્પેરમાં બિલકુલ ઓછું ગરમ છે.
બરોબર સાહેબ. હા સાહેબ. હે
હવે આપણે જોઈએ કે આ એક મારા જોડે પથ્થર છે, આ પથ્થર આપણે આ શિંગડાની અંદર મારીએ હમ તો ખોખરો અવાજ આવશે,
હે બરોબર સાહેબ. વાહ સાહેબ વાહ.
આ ખોખરો અવાજ આવશે.
સાહેબ સાહેબ
અને આ શિંગડાની અંદર મારીએ તો ભરેલો અવાજ આવશે.
હો ભરેલો સાહેબ. હાચા હાચા સાહેબ હાચા.
આ ખોખરો, આ આ ભરેલો, બરાબર બરાબર.
વાહ ભાઈ વાહ. હા સાહેબ, આજ માહિતી આવી.
એટલે આવું આ એની અંદર આખું શિંગડાનું કેન્સર ડેવલપ થયેલું છે, ભરેલો, એનો મતલબ એમ જ છે, બરાબર.
હા સાહેબ. હા સાહેબ સાહેબ સાહેબ.
હવે આને આપણે અત્યારે એને ઓપરેટ કરવા જઈએ છીએ અને અંદર સુધી એનું સાઇનસ ખોલી અને જ્યાં સુધી એનો ગ્રોથ છે ત્યાં સુધી અમે બહાર નીકળવાનો ટ્રાય કરશું અને એની જિંદગીને બિલકુલ જોખમ ના આવે એવો ટ્રાય આપણે કરીએ. અને આનું અમે થોડી વાર પછી ઓપરેટિવ કરવા જઈએ જઈ રહ્યા છીએ અને અમે ઓપરેશનનું બધું તૈયારી બી અમારા એ કરી દીધી છે. હવે આપણા પશુની હોર્ન કેન્સરવાળા પશુની સાર સંભાળ કેવી રીતે લેવી, બરાબર, અને એને વ્યવસ્થિત રિકવરી થાય એના માટે આપણે શું કરવું. હવે આ ઓપરેશન કર્યા પછી અમે એને વ્યવસ્થિત એન્ટીબાયોટિક ત્રણ ચાર દિવસનો કોર્સ ચાલુ રખાવશું. પછી એનું જે ડ્રેસિંગ છે એ ડ્રેસિંગ વ્યવસ્થિત કરશું અને જે પણ કેન્સરિયસ માસ છે એ મોસ્ટ ઓફલી અમે આની અંદર ટોટલે ટોટલ દૂર કરવાનો ટ્રાય કરશું અને વ્યવસ્થિત એને ખોરાક અને વ્યવસ્થિત કોન્સન્ટ્રેટને એ આપશું એટલે આ વ્યવસ્થિત મસ્ત રીતે આ બુલોક તૈયાર થઈ જશે અને પાછો ખેતીના કામની અંદર આપણે ઉપયોગ કરવો હોય તો થઈ શકે.
થઈ જાય.
તો મારી પશુપાલક મિત્રોને એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણું જ્યારે પશુ આવો આવા ટાઈપના કોઈ લક્ષણ તમને બતાવતું હોય, શિંગડું નમતું હોય અથવા નાકની અંદરથી પાણી આવતું હોય અથવા શિંગડું વારંવાર પગેથી પાછલા પગેથી એને ખણવું એવું વારંવાર કરતું હોય અને કોઈ કારણસર ખોરાક બી ઓછો કરતું હોય, થોડું થાકતું જતું હોય, ખાસ કરીને બળદની અંદરની વાત કરીએ છીએ, તો આપણે એને જેમ બને એમ તાત્કાલિક ધોરણે ડૉક્ટર પાસે એનું ચેક ચેકઅપ કરાવી અને એને કમેડી છે કે નહીં, એને હોર્ન કેન્સર છે કે નહીં.
હા સાહેબ, ઘણતો હોય
જો હોર્ન કેન્સર હોય તો તાત્કાલિક એ શેગડું આપણે એને ઓપરેશન કરીને રિમૂવ કરવું જોઈએ, દૂર કરવું જોઈએ અને એના ટોકાને એ બધું વ્યવસ્થિત લઈ અને એને આપણે ક્લોઝ કરવું જોઈએ અને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ આપી અને આપણે એને મૃત્યુના મુંહમાં જતો આપણે બળદને બચાવી શકીએ છીએ, બરાબર.
બચાવી ગયા
હવે આ જે મારો ઇન્ફોર્મેટિવ વિડીયો છે, ખાસ પશુપાલક મિત્રોને જે પણ બળદ પ્રેમી છે, બુલોક પ્રેમી છે, એ લોકોને ખાસ જાણ માટે જ આ બનાવવામાં આવ્યો છે. અને અત્યારના સમયની અંદર જુઓ તો બધી ખેતી ટ્રેક્ટર આધારિત થઈ ગઈ બધી, અને અત્યારે બહુ ઓછા ખેડૂતને ત્યાં બળદ જોવા મળે છે. નહીંતર અમને બી યાદ છે કે દરેક ખેડૂતને ત્યાં બે બે જોડી બળદ હતા અને ખેડૂત એમના ફેમિલીને પ્રેમ ના કરે, એમના કુટુંબને પ્રેમ ના કરે એટલું એ એમના બળદને પ્રેમ કરતો, બરાબર.
હોતા કરતા
અને જૂના સમયની અંદર બળદ મોસ્ટલી ખેતી માટે, પરિવહન માટે અને અહીં એક જગ્યાએથી બીજી જગ્યાએ ક્યાંય જવું હોય તો ટ્રાવેલિંગ માટે બી આ બુલોક ગાડાના, બળદ ગાડાનો ઉપયોગ થતો. અને હવે આપણે થોડો સમય ચેન્જ થઈ ગયો છે અને આપણે થોડા મોડર્ન તરફ જઈ રહ્યા છીએ, આપણે વિકાસશીલ બનતા જઈ રહ્યા છીએ, એટલે આપણે બધી ખેતી છે એ બધી ટ્રેક્ટર આધારિત થઈ ગઈ, બધા સારા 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 વ્યવસ્થિત સાધનોથી આપણે ખેતી કરીએ છીએ, એટલે આમનો પ્રભાવ, બળદનો પ્રભાવ બહુ ખેડૂતો જોડે અત્યારે ઓછો થતો ગયો. અને અત્યારે ક્યાંક ક્યાંક જગ્યાએ આપણને આવા બળદ જોવા મળે છે અને કોક જ ખેડૂતો હજુ બી જૂની સંસ્કૃતિને સાચવીને બેઠા છે.
જોવા મળે છે.
અને અને આ બધી વસ્તુ જોતાં અત્યારે આપણે આ બળદને બળદનું ઓપરેશન કરી અને વ્યવસ્થિત એને આપણે ટ્રીટમેન્ટ કરવાના છીએ. અને આ મારો ઇન્ફોર્મેટિવ વિડીયો જે ખેડૂત મિત્રો સુધી પહોંચે એ ખેડૂત મિત્રોને મારી એક સોનેરી સલાહ છે કે આવો કોઈ કેસ મળે, ગાયમાં મળે, બળદમાં મળે કે આપને જેમાં બી દેખા દેખાતો હોય તો એનું શિંગડાનું ઓપરેશન તાત્કાલિક કરાવવું જોઈએ અને એને મોતના મુખમાંથી જતો આપણે બચાવવો જોઈએ.
સો ટકે બચાવી લે.
Thank you ખેડૂત.